નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણના પવિત્ર દિવસો ચાલી રહ્યા હોય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા બાર વર્ષથી કાવડ યાત્રા યોજવામાં આવી રહી છે. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સિદ્ધનાથ મહાદેવ મંદિરથી કાવડ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં કાવડિયાઓ સાથે શિવભક્તો અને પૂર્વ સૈનિકો પણ જોડાયા છે. આ વખતની કાવડ યાત્રાની થીમ ઓપરેશન સિંદૂર અને બ્રહ્મોસ મિસાઇલને સાથે રાખીને કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય, પૂર્વ સૈનિકો પણ આ કાવડ યાત્રામાં જોડાયા હતા. સાથે સાથે જ્યારે પણ કાવડ યાત્રા Vadodara શહેરમાં યોજાતી હોય તો અનેક લોકો સેવા આપતા હોય છે, ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ કાવડ યાત્રા દરમિયાન ઘણા બધા સેવાભાવી લોકો દ્વારા સેવા પૂરી પાડવામાં આવી છે. આ પ્રસંગે ડભોઈ વિસ્તારના વિજય મહારાજ તેમજ Vadodara ના નામાંકિત ધારાશાસ્ત્રી અને પ્રખર શિવભક્ત નીરજ જૈન, Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર હમીસા ઠક્કર, પૂર્વ નગરસેવક કેતન બ્રહ્મભટ્ટ સહિત તમામ મહાનુભાવો યાત્રા પ્રસ્થાન કરાવતી વખતે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાવડ યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બની રહી બ્રહ્મોસ મિસાઇલ કે જે બનાવવામાં આવી હતી અને જેની સાથે જ કાવડ યાત્રાની શરૂઆત કરવામાં આવી.
શહેર ઉત્સવની નગરી છે, સંસ્કારી નગરી છે, શિવની નગરી છે, નવનાથની નગરી છે. આ Vadodara શહેરમાં આખી દુનિયામાં માત્ર Vadodara માં જ નવનાથ મહાદેવ આવેલા છે. આ નવનાથની મહાદેવની આ કાવડ યાત્રા શ્રાવણના છેલ્લા સોમવારે Vadodara શહેરના તમામ તબક્કાના લોકોને સાથે લઈ આનંદ, ઉલ્લાસ અને શ્રાવણનો છેલ્લો સોમવાર દેવાધિદેવ મહાદેવને સમર્પિત કરવા. અને તમે જોઈ રહ્યા છો કે આજુબાજુ લોકો, સમાજના લોકો ફરાળની વ્યવસ્થા કરે છે, દૂધની કરે છે, દૂધ, કોલ્ડ્રિંક, આઈસ્ક્રીમ, વેફર, સાબુદાણાની ખીચડી. તો આ લોકો માટે ઉત્સવ બની ચૂક્યું છે. હું આ તબક્કે સર્વ Vadodara શહેરના લોકોનો આભાર સાથે એવું જ કહીશ કે આ નવનાથ મહાદેવ સંપૂર્ણ શહેર, સમાજ અને ભારતના અને દુનિયાના લોકોનું રક્ષણ કરે, સૌને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યતા આપે, એ જ મહાદેવને પ્રાર્થના. હર હર.
નીરજભાઈ, આ વખતે ઓપરેશન સિંદૂર અને અન્ય ઓપરેશનની પણ વાત ઝાંખી બતાવવામાં આવી છે, શું કહેશો?
દેવાધિદેવ મહાદેવ એક સંહારક દેવ છે. બ્રહ્મોસ મિસાઇલ, ઓપરેશન મહાદેવ અને ઓપરેશન સિંદૂર દ્વારા દુશ્મનોના દાંત ખાટા કરી ભારતના દુશ્મનો અને માનવતાના દુશ્મનોનો ખાત્મો કર્યો છે. તો મહાદેવ અને આ બ્રહ્મોસ મિસાઇલ, ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ બંને સિક્કાની બે બાજુ છે, એટલે એકબીજાના પૂરક છે. અને સાથે સાથે એવામાં પૂર્વ સૈનિકો પધાર્યા હોય તો સોનામાં સુગંધ, તો એમ કરીને પણ તમામ પૂર્વ સૈનિકો પણ આ કામમાં પધારેલા છે. તો આપણા માટે, Vadodara ના માટે આ ઉત્સવ છે.
નીરજભાઈ, ખાસ નવનાથ દાદા જે આપણે Vadodara ની રક્ષા કરે છે, હંમેશા કરતા આવ્યા છે અને આગળ પણ કરતા છે, પરંતુ આજે દાદાના ચરણ અંતિમ સોમવાર છે, શું પ્રાર્થના?
મારી Vadodara શહેર, Gujarat, ભારત અને દુનિયા, કારણ કે આપણે સનાતન સંસ્કૃતિમાં માનનારા લોકો છે, સમાજના તમામ લોકો, તમામ ધર્મના લોકો મહાદેવની આ કાવડ યાત્રાનું સ્વાગત અને સન્માન કરે છે અને બધાને ફળાહાર કરાવે છે. તો તમામ લોકોને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યતા પ્રાપ્ત થાય એ જ આપણા સૌના નવનાથ મહાદેવના ચરણોમાં મારી પ્રાર્થના છે.
શ્રાવણ માસ એટલે પવિત્ર માસ, એમાં પણ સોમવાર ભગવાન મહાદેવજીની આરાધનાનો દિવસ. આજે Vadodara શહેરની અંદર નવનાથ મહાદેવની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ની ધાર્મિક જનતા આજે આ કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈ છે. સિદ્ધનાથ મહાદેવથી શરૂ કરીને જાગનાથ મહાદેવ સુધીની આ સંપૂર્ણ નવનાથની યાત્રા કાવડ યાત્રીઓને સુખદ થાય એવી હું શુભકામના આપું છું અને અભિનંદન આપું છું.